તો અવારનવાર એ રીતે ડેડ બોડી બાળકો રમતા હોય ને નીકળતા હોય ત્યારે પડી જાય છે કેનાલમાં, અને ઘણીવાર એ રીતે બાળકોની ડેડ બોડી મળેલ છે કેનાલમાં.
ચાર વાગે ડેડ બોડી મળી છે. હજુ સુધી કોઈ પંચનામામાં આવ્યું નથી, ના કોઈ પોલીસ વેન આવી છે. પોલીસ આવી છે પણ હજુ સુધી કોઈ એનું તંત્ર કે કંઈ જાણ માટે કોઈ આવ્યું નથી.
નમસ્કાર, News for India માં આપનું સ્વાગત છે. હું હિમાની આપની સાથે. તો અમદાવાદ શહેરના સરખેજ વિસ્તારમાં આવેલા ફતેવાડી કેનાલમાં ગુરુવારે સાંજે નહાવા પડેલા બે બાળકોના ડૂબી જવાથી મૃત્યુ થયા છે. બંને બાળકો ફતેવાડી કેનાલ વિસ્તારમાં જ રહેતા હતા અને ત્યાં રમવા માટે ગયા હતા, ત્યારે કેનાલમાં ડૂબી જવાથી બંનેના મૃત્યુ થયા છે, જેના કારણે પરિવારમાં શોકનો માહોલ છે. સરખેજ વિસ્તારમાં ફતેવાડી કેનાલ પાસે તેર વર્ષની ઉંમરના બે નાના બાળકો પરિવાર સાથે રહેતા હતા. ફતેવાડી કેનાલ પાસે રહેતા બાર અને અગિયાર વર્ષના બે બાળકો સાંજના સમય કેનાલમાં નહાવા માટે પડ્યા હતા. બાદમાં ડૂબી જવાથી તેમનું મૃત્યુ થયું છે. અગિયાર વર્ષીય બાળકનો મૃતદેહ કેનાલમાંથી મળ્યો હતો, જ્યારે બીજા બાળકનો મૃતદેહ બાકરોલ નરીમનપુરા નજીકથી પસાર થતી કેનાલમાંથી મળ્યો હતો. ફતેવાડી કેનાલમાં વારંવાર નાના છોકરાઓ ડૂબી જવાની ઘટના બનતી હોય છે, છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવતા. તો શું છે સમગ્ર ઘટના તે જોઈએ. અમદાવાદ શહેરના સરખેજ વિસ્તારમાં આવેલા ફતેવાડી કેનાલમાં ગુરુવારે સાંજે નહાવા પડેલા બે બાળકોના ડૂબી જવાથી મોત નીપજ્યા હતા. ફતેવાડી કેનાલમાં બે બાળકો અફઝલ અને સમીર નાહવા પડ્યા હતા. કેનાલમાં પાણી હોવાના કારણે બંને એકાએક પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ત્યારબાદ આસપાસના સ્થાનિકોએ તપાસ પણ હાથ ધરી હતી. આ દરમિયાન અગિયાર વર્ષીય બાળકનો મૃતદેહ કેનાલમાંથી મળ્યો હતો, જ્યારે બીજા બાળકનો મૃતદેહ બાકરોલ નરીમનપુરા નજીકથી પસાર થતી કેનાલમાંથી મળ્યો હતો. ત્યારે કેનાલમાં ડૂબી જવાથી બંનેના મૃત્યુ થયા હોવાના કારણે પરિવારમાં શોકનો માહોલ પણ સર્જાયો છે. જાણવા મળતી માહિતી મુજબ અમદાવાદના ફતેવાડી વિસ્તારમાં રહેતા અફઝલ અને સમીર નામના બે બાળકો કેનાલમાં ડૂબી ગયા હતા. બે માસૂમ બાળકોના મોતથી અરેરાટી સાથે ગમગીની છવાઈ જવા પામી છે. ફતેવાડી કેનાલમાં વારંવાર નાના છોકરાઓના ડૂબી જવાની ઘટના બનતી હોય છે, છતાંય તંત્રના પેટનું પાણી નથી હલતું. તંત્રને મક્તમપુરા વોર્ડના સામાજિક સંસ્થાઓ અને કોર્પોરેટરો દ્વારા વારંવાર રજૂઆતો પણ કરવામાં આવી છે, છતાં કેનાલનું કોઈ પણ નિરાકરણ લાવવામાં નથી આવતો. કેનાલની આજુબાજુના જે રસ્તાઓ છે, જો એને ખોલીને રોડ બનાવીને ચાલુ કરી દેવામાં આવે તો નાના છોકરાની જાન પણ બચી શકે છે અને સાથે સાથે સરખેજથી વિસાલા સુધીના ટ્રાફિકની સમસ્યા પણ દૂર થઈ શકે છે. જનતાની પરેશાનીને સાઈડમાં મૂકીને નેતા પોતાના કામમાં જ લાગેલા હોય છે, જેના કારણે લોકોમાં ભારે રોષ પણ છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું શરીફ ગાચીને આપ જોઈ રહ્યા છો News for India. ગઈકાલે બપોરના બારથી એક વાગ્યાના વચ્ચે ગાળાની વચ્ચે બે છોકરાઓ ફતેવાડી ભાઠા સ્કૂલ પાસેથી તેમના ઘરેથી રમવા માટે નીકળ્યા હતા. તેની પછી આજે બીજો દિવસ થયો ત્યારે તે બંને બાળકોની ડેડ બોડી કેનાલમાંથી મળવામાં મળવા પામી છે. જે કેનાલ છે બાકરોલ બાકરોલ ચાર રસ્તા પાસે જે કેનાલ છે, એક બાકરોલની અંદરથી આ ડેડ બોડી મળી મળી આવી છે. અને જ્યારે આ નાના બાળકો આવી રીતના રમવા જતા હોય છે અને કેનાલ ખુલ્લી હોવાથી તેમનો પગ લપસી જતો હોય છે અને તે કેનાલોમાં પડી જતા હોય છે. ઘણા કિસ્સાઓ બને છે. તંત્રને વારંવાર રજૂઆત કરી છે સ્થાનિકોએ, કોર્પોરેટરોએ અને આગેવાનો દ્વારા પણ, છતાંય તંત્રોની આંખ ઉઘડતી નથી. કેમ કે આ બાળકો તંત્રના નથી અને કોઈ અધિકારીના બાળકો નથી ને કોઈ ધારાસભ્યના બાળકો નથી. જો એમના બાળકો હોય, ભગવાન ના કરે કે આવું એમના બાળકો સાથે પણ થાય, પણ જો એમના બાળકો હોય તો એમની આંખ ત્યારે જ ઉઘડશે. અને જ્યારે આ જે બાળક છે તેમના સગા સંબંધી અમારી સાથે અહીંયા જોડાય છે, અમે એમની સાથે પણ વાતચીત કરીશું. શું કહેવા માંગશે આ બાળક વિશે? પાણીઓ થાય છે એટલે એ બોલવા બોલી પણ નથી શકતા, એમની પોઝિશન એવી છે. તો અહીંયા અત્યારે હાલમાં અમારી સાથે એક મક્તમપુરા વોર્ડના સામાજિક કાર્યકર્તા પણ મોજૂદ છે, એમની સાથે પણ અમે વાતચીત કરીશું કે કેનાલને કેટલી ફેરી રજૂઆત કરવામાં આવી છે કેનાલને લઈને, કે કેનાલની આજુબાજુમાં સેફ્ટી ગ્રીલ લગાવવાની અને કેનાલની ઉપર જ્યારે આરસીસી રોડ તમામ બધી જગ્યા ઉપર બની ગયા છે, પણ આ જ કેનાલ ઉપર કેમ નથી બનતું, તે અહીંના મક્તમપુરા વોર્ડના સામાજિક કાર્યકર્તા પણ અમારી સાથે મોજૂદ છે, એમની સાથે પણ અમે વાતચીત કરીશું. આપનું નામ ને પરિચય જણાવજો.
મારું નામ પઠાણ અમીન ખાન છે ને મક્તમપુરા વોર્ડમાં સોશિયલ વર્કર અને મારા બ્રધર છે મોટા ભાઈ, એ કાઉન્સિલર છે, કોર્પોરેટર. મને જાણ થતાં હું તાત્કાલિક ધોરણે મારા ભાઈએ કીધું એટલે અહીંયા હું ફાયર ટીમને લઈને હું અહીંયા જગ્યા પર હાજર છું અને મારી સમક્ષ જ ડેડ બોડી મળેલ છે.
અને આવી રીતના કેટલી ડેડ બોડીઓ કેનાલમાં આજ સુધી કાઢી છે અને નીકળી છે, એના વિશે આપને કોઈ માહિતી હોય તો આપજો ને તંત્રની લાપરવાહી
માહિતી તો અવારનવાર એ રીતે ડેડ બોડી બાળકો રમતા હોય ને નીકળતા હોય ત્યારે પડી જાય છે કેનાલમાં અને ઘણીવાર એ રીતે બાળકોની ડેડ બોડી મળેલ છે કેનાલમાં.
હા, અધિકારીઓને આપણે કોઈ રજૂઆત કરેલી છે કે આ કેનાલની સેફ્ટી ગ્રીલ લગાવે કે કેનાલની ઉપર આરસીસી રોડ બનાવે? બધી જગ્યા તો બનેલી છે, તો અહીંયા કેમ નથી?
આની માટે મક્તમપુરા વોર્ડથી ઘણા સોશિયલ વર્કરોએ અને સ્થાનિક કોર્પોરેટરોએ ને બધાએ રજૂઆતો કરેલી છે આગળ અધિકારીઓને, પણ તંત્ર અત્યાર સુધી કોઈ એક્શન મોડમાં છે નથી.
એટલે જો ભગવાન ના કરે પણ આની જગ્યા તંત્રનું કોઈ પણ બાળક હોત તો તાત્કાલિક આનું કામ થાત. ને હજુ થોડા સમય પહેલાં એક વ્યક્તિ જે નાવા નદીમાં ગયો હતો એની ડેડ બોડી આજ સુધી નથી મળી. ઓછામાં ઓછા પચીસથી ત્રીસ દિવસ થઈ જવા આવ્યા, છતાં હજુ તંત્રનું પેટનું પાણી નથી હલ્યું. તો એના વિશે પણ શું કહેશો કે જો એ કોઈ ધારાસભ્યની હોત, એ વ્યક્તિ ધારાસભ્યનો બાળક હોત ને કોર્પોરેટરનો બાળક હોત કે કોઈ મોટા મંત્રીનો કે નેતાનો બાળક હોત તો હમણાં સુધી તંત્ર આખું દોડતું થયું હોત. તો હજુ સુધી એ બાળકની ડેડ બોડી નથી મળી, એના વિશે આપ કોઈ જાણો જાણતો હો તો જણાવો.
ના, એના વિશે હું કંઈ જાણતો નથી. મને ખ્યાલ છે કે જુબેર ખાને ફાયર ટીમને એ એમના ઘરવાળાઓએ એમના બોલે બોલાવી જુબેર ખાનને કીધેલું કે ભાઈ ફાયર ટીમને બોલાવીને અમનારે શોધાવડાવો નદીમાં, તો શોધવાનું કીધેલું, તો ફાયર ટીમ આવીને ત્યાં શોધી હતી, પણ અત્યાર સુધી એ ડેડ બોડી તો મળેલ નથી.
એના કેટલા દિવસ થઈ ગયા હશે અંદાજે?
આશરે આજે પચીસથી ત્રીસ દિવસ થઈ ગયા, મહિનો થવા આવ્યો છે.
અત્યારે હાલમાં જે આ બે ડેડ બોડી નાના બાળકોની મળી છે, અગિયારથી બાર વર્ષની ઉંમરના છે, હજુ એમણે આ દુનિયા અધૂરી બી નથી નથી જોઈ અને એમને અત્યારે હાલમાં ડેડ બોડી અહીંયા જોવા મળી રહી છે આપણને. અને એમના એક સગા સંબંધી પણ અમારી સાથે અહીંયા જોડાયા છે, એમની સાથે પણ વાતચીત કરીશું. આપનું નામ અને
મારું નામ ઇમરાન જાવલિયા છે.
ડેડ બોડી કેટલા વાગે મળી?
ચાર વાગે ડેડ બોડી મળી છે. હજુ સુધી અહીં કોઈ પંચનામામાં આવ્યું નથી, ના કોઈ પોલીસ વેન આવી છે. પોલીસ આવી છે પણ હજુ સુધી કોઈ એનું તંત્ર કે કંઈ જાણ માટે કોઈ આવ્યું નથી. એમની બેસા છે, કોઈ પંચનામું કરવા માટે બી નથી આવે. ઘરના વાલા સગા સંબંધીઓ બધા રોવે છે, લાશ અહીં પડી છે પણ હજુ સુધી કોઈ આવ્યું નથી.
આ બીજી ડેડ ડેડ બોડી ચાર વાગે મળી અને પેલી ડેડ બોડી કેટલા વાગે મળી?
પહેલી ડેડ બોડી અગિયાર સાડા અગિયારની આજુબાજુ મળી, એનું પંચનામું અત્યારે પાંચ વાગે થયું છે અને હજુ આ બીજી ડેડ બોડીનું પાંચ વાગ્યું પણ હજુ સાડા પાંચ થયા છે, હજુ સુધી એનું પંચનામા માટે કોઈ આવ્યું નથી. અધિકારીઓ આવે છે, અધિકારીઓ આવે છે એમ કરે છે. આના ઘરનાઓ અત્યારે કેટલા પરેશાન છે એ કોઈને ખબર નથી.
જેમ કે તમે સાંભળ્યું, અત્યારે એમના જે સગા સંબંધી એમ કહી રહ્યા છે કે ત્રણથી ચાર કલાક જેવું ડેડ બોડીને અહીંયા મળે થઈ ગઈ છે, પણ પંચનામા માટે હજુ સુધી કોઈ પણ આવ્યું નથી. અને પોલીસ દ્વારા એવું જણાવવામાં આવી રહ્યું છે કે અધિકારી આવે છે, તો અધિકારી કયા આવે છે અને અધિકારી ક્યાં છે? તો કેમ હજુ સુધી આ ડેડ બોડી આવી રીતના પડી રાખી છે? હજુ સુધી સબ વાઇન પણ નથી આવી અને વારંવાર આવી રીતના નાના બાળકોની કેનાલમાંથી ડેડ બોડીઓ મળતી આવે છે અને છતાંય તંત્રના પેટનું પાણી નથી હલતું. કેમ પાણી નથી હલતું એ તો સમજાતું નથી. પણ શું આ એક મુસ્લિમ વિસ્તાર છે, એ કોમ્યુનિટી, એ મુસ્લિમ કોમ્યુનિટી લોકો અહીંયા રહે છે, એના કારણસર આ કેનાલની ઉપર કોઈ પણ જાતનું કામ કરવામાં નથી આવતું કે પછી તંત્ર આને આંખ આડા કાન કરી રહી છે? કેમેરામેન રશ્મિન સાથે News for India, Sharif Ghachi, Ahmedabad.